હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા સાથે એક સરસ મજાની ફરાળી રેસીપી શેર કરવા જઈ રહી છું, જે ઇન્સ્ટન્ટ બની જશે. આજે આપણે બનાવવાના છે ફરાળી પેટીસ. ફરાળી પેટીસ તો આપણે બધા જ બનાવતા હોઈએ છીએ, પણ થોડો એમાં આપણને ટાઈમ લાગતો હોય છે. તો આ ઇન્સ્ટન્ટ ફરાળી પેટીસ તમે એકવાર બનાવીને જોજો, એકદમ ફટાફટ બની જાય છે. તો ચલો શરૂઆત કરીએ. એના માટે આપણને જોઈશે એક બાઉલ બટેટા. અહીંયા મેં ચાર મોટા બટેટા લીધા હતા, એને ત્રણ સીટી કરી લીધી હતી અને એની છાલ ઉતારી અને એનો માવો કરી લીધો છે. હવે એમાં એક કપ કોથમીર એડ કરીએ છે, અડધો કપ નારિયેળનું છીણ લઈએ છે, તાજા નારિયેળનું છીણ લીધું છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈએ છે, અડધા લીંબુનો રસ લઈએ છે, એક ચમચી સાકર લઈએ છે, મીઠું લઈએ છે. અહીંયા મેં સિંધા નમક લીધું છે, તમે નોર્મલ મીઠું ખાતા હો તો એ પણ લઈ શકો છો. અહીંયા મેં અડધો કપ આરારોટ લીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. તમે આમાં ઈચ્છો તો ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો, કાજુ બદામ અને કિસમિસના ટુકડા પણ એડ કરી શકો છો. આને સરસ મિક્સ કરી લેવાનું છે. મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. પેટીસનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે એમાંથી પેટીસ વાળી લઈએ. તમને જેટલી સાઇઝના ગોળા જોઈએ તમે એ સાઇઝના ગોળા વાળી શકો છો. હવે આપણે એને આરારોટથી કોટ કરીએ. આવી જ રીતે આપણે બીજા ગોળા વાળી લઈએ, એને પણ આરારોટમાં કોટ કરી લઈએ.
આવી જ રીતે આપણે બધી પેટીસ વાળી લઈએ. પેટીસ વળાઈને તૈયાર છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ મિશ્રણ જો તમને થોડું ઢીલું લાગે તો તમે એમાં ફરી આરારોટ એડ કરી શકો છો. અને આ ગોળા વાળી અને તમને જો એવું લાગતું હોય કે સહેજ ઢીલું છે તો તમે ફ્રીજમાં રાખી શકો છો અને પછી જ્યારે તમને તળવા હોય ત્યારે તમે બહાર કાઢી અને તળી શકો છો. હવે આપણે એને તળી લઈએ. અહીંયા આપણે તેલને પહેલાં જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે એમાં પેટીસ તળી લઈએ. પેટીસને ચેક કરી લઈએ તળાઈ ગઈ છે કે નહીં. પેટીસ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. ગરમા ગરમ પેટીસને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની ઇન્સ્ટન્ટ ફરાળી પેટીસ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. સાથે ગ્રીન ચટણી અને મરચાં. અને હા, મારી રિક્વેસ્ટને પણ સ્વીકારતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.